ગમે તે થાય સાયકલ
સાયકલ લેવાની છે સાયકલ.
મારા કોણ ફોડ દીધા સાયકલ સાયકલ કઈ લોહી પી
સાયકલ સાયકલ.
ગગાજી સાયકલમાં સાયકલમાં.
માધુજી ઘરજી પણ કોઈ દેખો ના કોઈ.
આ દેખો ના લ્યો.
આય લ્યા.
માધુજી તો હોય.
લે, હટજો.
બાપા તમે ચો બોલાય તો કાલની ખોટ નહીં ને.
મહેમાન કહેવાય આપડે.
મહેમાનો તો ખોટ તો આવી જોવો ને.
આ બેરા ગગાજી પકડજે પરું ના.
તું લે ખોટ જઈને જા.
લે આ પેલા ગગાજીને એક પુલ ના ખુલ દે થારું. પેલા નાથા કાં કીધું એટલે આમ ચાલે બરોબર ને કા પુલ ખુલ દે તો મને મારશી. એમ કોક કરું.
એટલે પેલા હા
માધુજી ચેવું
અલ્યા હું કરો તમે?
હા માધુજી ટીપી ટીપી તમે તો ગોબા પાર નાખ્યા એવું કરો.
ડેગરી હોત કરું.
ડેગરી હોત કરો એમ.
ઓ
યસ તો ભોઈ
બેહો બેહો.
ભોઈ બેવું ગગા.
હું તો ડેગરી ઉપર જ બે.
અરે ફૂટી જાય યાર મારી.
આ તો હાથી હે યાર.
સાયકલ ઓકવા આવી તારી.
અલ્યા અરે ડેગરી
બોલા એટલે આબુ તો પડે કે આપણે.
પણ સાયકલ ઓકવા તું મને ભોય બેહન કોઈ. અરે યાર, છોકરા તારે.
અરે ગોડો હે યાર.
અલે આપણે શું ખબર?
બે,
બેસ શાંતિથી બેસ.
જા ચા બનાવે.
બા ના કીધું.
ગગા માધુજી કેવું ચાલે?
આ જો
મને ખણ આવે લે ગોરે ખણ આવે.
એવું એમ આ દીકરી કમ્પ્લીટ કરી દે ગોબા પડે છે.
જો જો હે યાર.
અલે બેહો કે ગગાજી.
બેહો બેહો બેહો.
બેહો.
બેહો ચા પાણી કર.
આ ગગુલ મને કંટાળો આવે કે સાયકલ ઓકવા આવ્યો તો કલ દવાખાને જવું હોય.
શું થયું?
અરે અરે મેલ્યું હા કા
તું ડેરા
હું નહીં મેં ગગાજી વાન ફરી ગયો બેરા.
ડેરા તું ના દવાખાનું હોય લેતા જો ઓન કરી દે કમ્પ્લીટ.
ચાલે આપણે કયો ખેતી પાણી કેવું ચાલે?
અને આ જો કે યાર.
બસ ટનાટન હેડી.
અલ્યા
અરે આ તો યાર ગોડો. માતુજી સમજાવો.
અરે યાર.
સાથ લઈ દે યાર.
મહેમાન આયા છે.
ઊંઘવું છે પણ મારે.
અરે ઊંઘવું તો
જા જઈને ફૂલ જા જા.
ઘરમાં જઈને ઊંઘ જા.
તાર
આયુ આયા જ ને.
જા પેલું તાર મારી ગોદડું બનાવી હું.
આ યાર, ગોડું હોય યાર, છોકરા ખબર જ પડતી નહીં.
તાર ઓય, અમાર ઉપર પડે છે.
અલે તમારા છોકરાનું શીખવાડ્યો તમે યાર જોજો યાર.
અલે હમો રે લે તું બેહવા દે મહેમાનો.
આયુ ઊંઘવું.
ડેરા આપણે તો મગજ જાય.
ના હેડો હેડો લે આપણે તો તાનું શીખવાડ્યો તમારા છોકરા.
હા, જો ને, બે હેડો. એ ઓય અલે ગગાજી તમે તો
અલે યાર છોકરું
આવું વધારે જેવું હોય તમારું છોકરું.
આરો આરો કરી નાખ્યું.
બેરા
અલે બંધ તો દેતો તાર વા બાજુ તમે બે ઓય તો ઓય બેસ ઓય બેસ
અરે બાપા ધમકાવો.
બેરા એ બેરા તાપ દે દઈ દે કે માધુજી જોવું ના ને એક કોણ પટ્ટાની આલી દે.
દેખા આ બાજુ બેહારું બકાઈ દે.
તું જોતા ના ઉકળી જોતા.
છોકરા તું આ બાજુ બેસ. એ બેસ ઓય બેસ ઓય તો બેટા દેખા પર બકાઈ આલુ ફેંક છે લો.
આલી જ દેજે સાત લઈને.
એ છોકરા બેજા ઓય બેજા બકા ના એ આ બસ્તી ના કટાય.
કાકા બે.
અલે હોવાનું થયું.
હા, ડેરા જોજે આ કર્યું મારો હાલ.
તમારા છોકરા કાઢજો યાર હતી.
લે જો નહીં બેરા, આપણે અમાર પાવા જવાનું
નહીં, બેરા,
છોકરું કહેવાય તો ગમે
ડેરા બેસ શાંતિ.
અલે આપણે જવા નહીં પણ ઓન હંગાત જી હાલ.
વાહ વાત કર. આ આ જોજો વદરા જેવું કરે જોજે તું પાછળ.
અલે
તમે છોકરા વાળે હું છોકરા
અરે ગગાજી.
યાર, અલે નકર સાત લઈને આલી દો.
તમે હું કા વાર એમ કર્યો? જા તમે બી બોલાવ ને ખબર હોતું ના લ્યા. હેડો જી.
બેહો બેહો
બેહવા દેતો નહીં યાર માધુજી તમારે શું?
એ એ, એ, અલે બેરા
અલ્યા વાગે લે કોક.
અલે ઝાકલે હમણાં.
લાવજો મને હોટી લેવા દેજો
માધુજી તમે કોઈ યાર તમારા છોકરા
લે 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 નહીં બે
અરે ઘરે
ઉભા ભરે ભરે જાય હે, જાય હે, જાય.
નહીં બે લે
એ એ માં પથોલી તો આજે લે બે હું.
અલે પથરો લીધો લે. એ એ માટી નહીં.
અરે માધુજી આ છોકરા અરે આગો રાખીને આમ ડબા બબા ઢોલી ખુલે કાકા.
અરે અરે બેરા મેલો ના લે. અને સા પાવ યાર. અરે બેરા કે કે યાર કોણ ફોન નાખે?
અલે આ એ એ એ ભાઈ
અલે લાવજે લે નહીં કોણ જા.
ઢોલ વગાડવો.
અરે બેરા કે મેલા.
એ કાકાજી બાજુ લાગે. એ એ એ વાત તો વાય વાય લે દસ રૂપિયા લે માટી.
એ અરે બેરા માટી ઉડાડે યાર.
અલે માધુજી એ તો એ માધુજી તમે તો પછી જન્મ એટલે બસ પહેરા ને.
માટીજી કોકે યાર. બાંધી લે.
માધુજી તમે તો જન્મ કે ભાઈ ગૂગલ ભાઈ
હા નહીં બેહવા દે.
તમે તમે
લાયો. અલે અરે ઓય ઓય
હું લોટ કર્યો.
સમજાવજો તમે. બેરા મેલા ના
અરે તર પણ અમે એવું તું તને રડીએ તું મેલી.
લે નહીં આપણે બે માતુજી તમે સમજાવજો ઘરમાં મેલીને આવો, ઘરમાં મેલીને આવો.
માધુજી ને મેલ્યા જો અમે બે એ મમ્મી કાકાજી વાત કો વાત કો બેહો વાત કો બેહો તમે વચ્ચે તું આમ આખો જા ડેરા રાગો ઊંધો પૈસા આવી રહ્યો. હું કહું
કોને વય ઉપર ગગલાન.
અલે અરે હોભળો મારી વાત, છોકરું રહ્યું ને મારે.
આ છોકરો તમે આવો હ આ પેલો બાર છોકરો નું કોલર નાખો
અલ્યા વાગી હે.
વાપરો કે છે એને વાતને સમજો કે આ છોકરો માધુજી આ હું સંસ્કાર આલે યાર તમે તો
પાછા બૈરો તૂટી ગયો. બોલો. અલ્યા છોકરું એક ના એક હ મારા.
અરે સબસ્ક્રાઈબ નહીં લે, સબસ્ક્રાઈબ.
સાબરાઈ જ નહીં કહેતો ડેરા પેલું એ સંસ્કાર
અરે બે એ ગગાજી મને આવડતું જ નહીં. એ અલ્યા અલ્યા બેરા અલ્યા અલ્યા ગગાજી અલ્યા ગગાજી અલ્યા ગગાજી મેલો કે યાર.
આ તો પાછો એ અરે ડેરા એ ગગાજી તમારી સાયકલ નહીં? એ ગગાજી એ ગગાજી તમારી હે.
અલ્યા ગગાજી મેલો.
ગગાજી સાયકલ એ જોયું હોય ગગાજી નો એ ડેરા મલીજી ગગાજી સાયકલ
મારી
અલ્યા ગગાજી ની ગાય બોલવાની
ગગાજીની સાયકલ ગગાજી
છોકરો હું લાવે એને.
યાર.
અરે ગગા ગગાજી લઈ લો આપણી થાર.
અરે અરે આ તો બચ્ચું હોય લે.
અરે જાકી તાર લઈને હોય હું લે હેડો આવી પણ પેલા રોડ ઉપર જાક.
તું એ ને કે લે. અલ્યા બેરા
અરે આ ડેરા આપણે કોઈ બોલે જો ને છોકરાને કે આપણે મેલશે ને તો ભાગી જાય દવાખાના પૈસા નહીં.
થોડું મગજ ઓછું લાગે થોડું.
આ છોકરું જો હોભળો, મારા છોકરું રહ્યું ને માનો હોઈ ગયો.
એવું એમ?
હું માં ચવાની હે ખબર હે?
હા
પેટ બહારથી લાવેલો, કોઈનું કરતી નહીં.
આ મને એવું લાગે કે ભોખરોમાં જરી લાગે તેમાં
હું તેમાં તો પાછળ પડી રહ્યો, હું સાપડા પાછળ નહીં પડી રહ્યો.
પણ વદરા ગયું યાર આ તો.
બે જણા ગોતતો જ નહીં મને.
તમે હો રાખજો ઊંઘ્યા હોય ને ભોડા મેલા ના
હા તો
તારે આ તો તમે
પાવ
હું ઊંઘતો જ નહીં.
ઊંઘ્યા હોય ને ચોક પાવડો બાવડો મેલ દેતો તો બાજુજી જતા રહો કે યાર.
અરે આ ઊંઘતો જ નહીં, હું હોય બેઠો બેઠો રહું.
તેમાં પાછળ ઊંઘું.
આ ગાગાજી તમારે આબાર નહીં હોય આવ્યો અમે આ તો હાલ અંગાથી એ.
આ જોજે આ આ જરૂરી પાણી,
અરે છોકરો પાડી નાખું.
આ જોજે આ ચરૂરી જોજે ને
આ જરૂરી પાણી રાખ.
આ આ જોજે દઈ લઈ આમાં પાણી પીવાનું.
કરીએ આ મસ્તી કાઢી કાઢી આ મસ્તી કાઢી કાઢી કર્યું વાને.
અલ્યા બેરા અલ્યા બેરા બેરા
અલ્યા એટલે વને લાવજે ને.
લેખો
ખાવા લાગ્યો લે નકર સાત લઈને આલી દો.
ખાવા લાયો હું લખો.
એ વને લે લે તાર ગલ્લે જવું લે પૈસા આલું ગલ્લે દે.
અલ્યા બેરા કે અલ્યા બેરા પેલું જતું રીતે સારું હોય બેહવાથી આપડે હરખું.
હા આ તો હું તાર કંટાળે અલ્યા ગગાજી હવે હું તો માધુજી
હું કરો યાર.
અરે રાતે ઊંઘું નહીં સાયકલમાં સાયકલમાં.
કોક બે શબ્દ બોલો કે
તમે ઊંઘાડ દેવાનું, ઊંઘાડ દે ઘેર લઈ જાય.
હું ગા એ એ દોડજે ને બે લે.
અલે પેલું આઈ છોકરો બેરા
અરે ગગલા બકરા ઉભા રહો.
અલ્યા ચાકુ હોય, લોહી વાદળા જેવા.
પથરો મેલું બેરા.
ચા પીવો પાવું હોય હો.
કોક મહેમાન આવ્યો હતા એટલા વાત કર.
આ હેડ અલે બેરા.
કોક મહેમાન આવ્યો હતા એટલા વાત કરાય.
અલે ગગોજી, બેરા ગગાજી, અલે પેલા બેરા જો જતે.
અરે ગગુજી જો લે, અલે ગામ તો ને પી ગયા. અરે ચોખા જતા રહો તમે તો. ઓય આવતા રહી નહીં જવાનું હોય, હું ના કૂદું તો.
અલે ગગોજી લપસો ના યાર.
અલે અલે આ ગગુજી તો લાગે વાજ પેલા છો.
એ એ અલે હું
એ એ એ એ અરે શાંતિ શાંતિ
હું તો દોડી અરે પેલો પાવડો લઈને આવ્યો હું યાર, મેલા તો
કરો યાર.
હું તો કંટાળો તો વદરાથી.
અલે યાર છોકરું નહીં હારું યાર.
અરે અરે તમે એવી ફાઇટિંગ
અલે ગગોજી
એને આવી રીતે મેલો તો હું તો મોઢા ઉપર.
કરી હોત એ નહીં કેવું કરતું તને વાદળા જેવું ના એ બરાબર.
નહીં હારું હારું હો.
જો લે ટીણીયો.
ઓમાય, અમે કોઈક મહેમાન આવ્યા તારે એટલું બધું ઉધમાટ કઢાય, મસ્તી કરાય?
ઓકે, તો આપણે તો તાતી ખોડ હતી તે પાવા તીવાની મગ દહ હવારે.
ચમ ચા નથી આપણે ઘરમાં?
ચાલ આયા કાલની
અલે આ હવે કાલની લાવ્યો નહીં,
તાર પૈસા આલ્યા જ લાવું.
પણ પૈસા જ નહીં માગી. સમજી ચાલુ તમે સારું કર્યું, સારું કર્યું, સારું કર્યું.
તાની મગ દોરાયા છે, દોરાયા ખાલી એ દારૂ એમ ભરી રહ્યો છે, દોરાયા છે પટ્ટી મારતા હતા.
હેડો દોરાય. પણ ખબર આવું કોઈ દાડો કરવું નહીં.
હા,
ખાલી કહેવાનું કે બાબા બેહારો, હું આવું ખોટ લઈને ચાલે ને.
પણ ના હોય ચોઈ લાવું પછી.
પણ મસ્તી ના કરાય. કોક આવે એટલે મસ્તી નહીં કરવાની.
હારી હું પાછા રમું.
હો હા જા.
હા, પેલા ગગલા ને બગલા બધાને દોરાયા. આમ તો ના દોરાયા તો મારે પોલ ખોલ નાખો સાયકલ ની. એમાં દોરાયા પેલા દારૂડિયન બારૂડિયન પગ જતા રે. રીત એ વિચારી છે તો હાચુકલો પાવડો મેલું, પણ હવે બાપુ હતા ચેતા મેલવો મારે. હવે માદે આવા મન તો.
ગાજી આમ તો ગમ ખેતર આવી ગયા.
શેતર તો આબા તે આઈએ આપડે.
સાયકલ તો યાર જો મારે એવી પછી મને સાયકલ વગર મારે નહીં ચાલો.
શેતરમાં આબા તે આઈએ આપડે, શેતર ચેક કરીએ.
આમાં જળશે તો શું અમે. અરે આવું લોડક ગગાજી,
આવું તો ના.
અરે આવું આવું લોડક ચાલે નેકરી બહાર.
અરે ચૂપ
મને શું ખબર?
એ મહેમાન આવો.
હારું.
અરે તું કે ડેરા ખોલા
અરે આવું કરી મહેમાન.
રોલર નહીં, માણસ છું. ગુલેટીયો
બુલેટ.
અલે
ગુલેટીયો.
અરે હા
ગુલેટી બેરા.
હા ભૂલે, આવો ભૂલે કે.
આ તો આપણો બુલેટ
હા, આ વખત જમીન વાળું હોય, બોર રાખેલો
એ
અલે અમારે તમે
હોય.
નહીં આવું કર્યું તમે.
તો આ તો
તમે
આ તો પણ
આપણો ભૂલે તો ખબર જ હોય કે યાર.
હેડ જે એવું હેડ જે જોઈએ.
મારે ટેવ હોય એ ગુલેટો મારવાનું.
એક વખત હેડજો.
હા
ના ના હેડો.
અમે જોઈએ હેડો. અલે ડેરા જતું લે. અલે ડેરા લોડંગ નું એન્જિન એ નહીં, લોડંગ નું એન્જિન ને ઉપર જતું રહ્યું.
અલે વાત તો બે સાઈડ હાથ પગ ઉલે.
ના મહેમાન, મારી ટેવ હોય. આ તો વૈકન હોય બોર વાવ
એ ગગાજી તમે કરજો આગળ. ગગાજી કરીએ ભાઈ.
ના થાય. આ તો ગુલેટિયા જ થાય. ના થાય, ના થાય, ના થાય.
તમે ના પાવ.
આઈતે કરવાનું શીખવાડીએ.
જય આગળ આગળ.
આગળ આમ કરવાનું, આમ કરી આમ.
અરે વાહ,
અને એમના ગુલેટી કરજો.
જો ખાલી.
અલે ગુલેટી
અરે વાહ કાકા, તમે જબ્બર બુલેટ રાખો, જબ્બર બુલેટ રાખો.
વાહ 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 કાકા વાહ.
હા હા, મલ્લે મલ્લે ચાપીએ દાડો.
ના ના ચા નીકળ્યો અમારે
હા તો હું
તે નહીં તમને દેખાય કે નહીં દેખાય તું નેચર?
હું કોમ.
દેખાય દેખાય, હું ચાપીએ જઉં.
અને માથું છે જ ના ઉપર લઈ જવાનું.
એ તો લઈ ચા હો, મારો પેલા ચા પીવા જવું, ચા પીએ દાડો.
આ કાકા તમારું નામ હું? તમારું નામ હું?
મારું નામ ગુલેટિયો.
અલે તમારું નામ ભૂલે તો ગુલેટો ખવડાવી દીધો
હવે અમર ગુલેટો ખરીદો જ કે યાર.
એ તો મારી સ્ટાઈલ. ચા પીવે તો હેડો.
ચા નહીં અલે, આમાં
એ નહીં
હા નહીં
ચા નહીં પીવી.
ચા તો હોય પગોમાં પીછક તમે ઓમ ઊંચા થઈ જાઓ.
ચા પેલા મુઠાઈ પીવો, જહે પગમ પાછી ચડાવો ગુલેટું માઈન માથે.
એટલે બે વખત પીવાની ચા એક જ વખત પીવું.
હા, એટલે નોમ મારું ગુલેટીયો.
ગુલેટીઓ.
ગુલેટિયા કાકા.
ચા પીવે તો હેડો.
ના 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 જો જો
ના જતો અમાર
હા, તો હું ચા પીતા આવું.
હારું હારું, કોક કોક દારૂ સર્કસ માં બોલાવી તો આવજો.
અમાર મોડું થાય છે તમ જવું. અરે આ ગગાજી શું થયું યાર તમને?
હા, ચા પીએ તો હેડો.
અલે આવું મારે શીખવું આવું.
ના ના જો અલે એ નહીં, આપણે કોમ કરીએ તો કાકા લાખી દેવાય, આપણા પાસે સર્કસ ખોલી દઈએ.
સર્કસ ના ખોલે.
અલે ઊંધા ચા પડી
આપણે હેડજો પેલું મોડું થાય યાર.
હું આપણે સાયકલ લેવાની છે.
પણ કાકો ગુલેટિયા કાકો જબ્બર નતો ગુલેટો મારતા.
તાન તમે મારજો એક વખત, તમે મારજો એક વખત.
આ તમારે તો સાયકલ સાયકલ કઈ જીવ જતો હશે. હું તો ભય પર
આપણા ખેતરમાં આબાની એક કિલોમીટર બાકી છે. ના, એક તો દોઢ કિલોમીટર.
એ
દોઢ કિલોમીટર
અરે
નહીં પેલું બેરા હેડવાન શીખી જવું આપડે બેવાન.
તમે રાત પાછા વાળી જઈએ. આ ગુલેટિયા કાકા જેવું તો આમ શીખવું જ પડશે. ઓમ ઓમ
ભલે બેરા તને પકડું તું હેડ જઈ.
અરે અરે ના આવડે લે, હેડો ને યાર તમે બસ.
ના ના તું એક ટોટિયો તમે પકડો ને એક હું પકડું બેરા હેડ છે.
ના ના નહીં લે, તમે ભાઈ નાખ્યો વન હું એક તો નેટ આપણે સીધો કર્યો પેલા.
ના બેરા હેડ. અલે પગ અલે પગમ કોટો વાગે તો હાથે હેડતા ફાવ.
એ બટ એ ગુલેટે કાકા જવા દો હાલ, આપણે પેલા વન સાયકલ નું કરો.
હા
મારું નામ આમાં મેલો થાપ હમણો.
ગાગો આ હું બેલું થાપ
હમણાં અમે કોઈના નહીં રહીએ હકો.
હમણાં હાલ એ નહીં
માર એ તો હું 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 તમે નહીં, હું હું
હારી તમે હો હેડો
એ નહીં હાલ એ ઉભા ડેરા હાલ હાલ અમે ઘેર જતા રહે તો હું થાપ મેલશે મેલશે થાપ
બેરા. એ બેરા આપડે આયા તો ઈ આ એ તો
તમે યાર હું કરો હોય હેડો કે.
અરે
અમારી વાત હતી યાર. કીધું ગગાજી સાયકલ ઉધી દેવી,
અરે મારે આ કોણ કોનમાં મેલ ભરાઈ ગયો છે, બરોબર હોભરાતું નહીં યાર.
ગીત આપણે ગીત કોણ
ખબર ના પડવી જો બેરા આપડે લઈ જઈ.
ગીત
હા
હા તો
બે બસ બસ સાયકલ મળી જાય ડેરા.
તમે બોલ બોલ કરશો નહીં.
આજ તો શેતામાં આયા ને આયા દાવ થોડો લેમડા દાંતમ પાછી જઈએ.
એટલે દાંતન પછી પેલા સાયકલ નું કરો તમે, દાંતન
હોવા પેલા દાન નો પતી ગયો વાપરો.
અલે કરીએ છીએ, તું શાંતિ રાખ ગગા.
પછી કરજો.
કેટલા મેલી હતી તમે?
અલે આ સુધી કદી દાંતન કર્યું નહીં.
આ ઈંડા તમારા નહીં?
હા અલે ભૂલ હું આ લઈ પેલા દાડા આવ્યો ને તે હું હાર્યા છે, હું તો ખુશ થઈ ગયો.
જોરદાર એંડા કરે હે ચાલ. હા
અને બાજુ જે
એવરાજી તમારે કોઈ શેતીમાં
લે આ બેરા આપડે ઘઉં ભૂંડરોય ગોદી નાખે નહીં.
તમારે શેતીમાં શાન નહીં આવતો કે અમારે આવતો નહીં.
હું તો સાયકલ લઈને આવ્યો ને અરે હા અરે અરે કીધું મસ્ત એંડા આપણે થયા ભાઈ, કદી જોવાની આપણે મસ્ત છે.
હા
અને જોઈને અરે આ તો આપણે આપણે તો કદી વારી બંધુ બનાવ્યો એ રે આપણે હતા.
આ દેખાતા નહીં રેત નહીં. અરે એંડા ઓહો હો એંડોમ તો જબર કર્યું તમે.
ઓહો ઓહો
બેરા ઉગજે હો, ઈવન લાગુ ના જો કે સાયકલ આપડે લઈ જઈએ.
વાહ વાહ કાકાજી આટલા
અરે ઓ સાયકલ મિલી યાર, મિયા ઓય ઓહો
એ બેરા આ દાંતણ રે લેવા આવું ઉભા રહેજો લઈ લઈએ.
દાંતા લે લે ઉભા દાંતા બે લે બસ રાધે એટલા
લેબડો તારો તમારો.
વાપરું સાથે.
લે બેરા તું એક દાંતણ હરખો કરજે.
ખબર ગાગોજી કોઈ આટલે સાયકલ મેલી હતી, આટલા બે લીધી ને
હા
ઓહો
આપણને ખબર છે હોય જ ફરીથી ને આપણે જ લઈ જઈએ.
આપણો ખબર આપણે તો લઈ ગયા, બીજું કોણ લઈ ગયું આ ઇન્ડોમ તો.
મન તો ના ગમે તે. અને ભુવા બોલાવવાનું કહેતા હતા ખબર હે ને?
હોવા પણ બીક લાગે મને. હોવા
ભુવાથી તો મને બીક લાગે.
એક કોમ કરીએ ગગન પહાડ ને પહાડ જ રહીએ, જાર જાય બધું પતી જાય ને ત્યાર તો.
હા
અરે આ ગગાજી હોતી હે.
એટલે
આ ગગાજીની જગ્યા જોઈને રોંગું આવી જાય લાગે.
સાયકલ આપણી હવાઈ પડી હતી.
ઓય મેલી હતી.
વાયકન ભરી હતી.
ઓહો
અચ્છા
અને તમે તે સાઈડ ગયા તા?
પાછી આ બ્લેક ગોરા, પાછી બ્લેક ગોરા.
હા બ્લેક ગોળા તે અમુ હાલ હાલો આમ.
તમે તે સાઈડ ગયા તા?
લે પેલું કોણ પેલું રહ્યું કોઈ દેખાય તો.
પેલા હમણાં શેઠો.
હા
અરે આ પીળી પાઘડી વાળા ઘટો જેવો લ્યા. ઓહો
એ એ રે તમારા જોડે ખેતરમાં આવું નહીં.
ઘટોજી લે જે જે ઓમ પાને પાછો રહ્યો ને આ ઘટો રહ્યો પાછો જજો. પેલા ઘટિયા પાન આ ઘટિયો લઈ ગયો છે પણ મોને નહીં કે આવડે આલો તોય ચાલ.
ઓહો આવું રે નહીં યાર, શેહુ વેરે
યાહુ એ
અરે
આ
યાહુ વેરી.
એ
વેણીઓ પી જાય ને એટલે બધું ભૂલી જાય.
ઓહો યાહુ વેરી ના મોને પાછું.
કીધું નહીં પણ આ ઘટિયાની આદત એવી છે મોને એવું નહીં ડેરા.
એ નહીં, એ તો મોનક ના મોન, પણ આપણો પચીસો લીધા હું આપણે કેવી રીતે મોનશું?
કાન
ઘટાજી જોની અરે આ
આપણે પેલા દા બાટલાના નહીં આલ્યા ના હોય તો ગગાજીને કહી દઈએ તમે જતા હો.
ના ના આપડે જવું પડશે ને ગગોજી કે
એ હેરો તૈયાર.
એ આયા આયા ગગાજી, ના હોય તો તમે જી આવો ગટાજી જોડે.
હા આયા યાર. હા કોક ઓય અમાર બધું લોચા થઈ જાય મને હાલ. અરે યાર અરે
ના તમે હેરો.
પેલા એ તો ભૂલી ગયા છે, આજ તો ચાર પાંચ દાડા થઈ ગયા.
યાર યાર બોલતો ના તું વાત ના કરતો.
એ તો કહી દેવાનું.
ગટાજી
એ ગટાજી,
લોકો પાછું પીળું પાકડું બધ્યું
પેલી હળદર જેવું પાઘડી.
ઓળખો કે નહીં? શું કરો?
એ બેરા, આ ગટાજી છેતર ઈંડા ગોતતા લાગુ ચોક ચોક ઉદે કાન.
એંડા નહીં બે બેરા બેરા આવો આવો ચોપ જતા રહ્યા તમે તો.
હા બોલો બેરા, હજી ખબર નહીં પડી હો પૈસાનું.
આવું આ હું કરું?
ભૂલી જા લાગે ભૂલી. બોલે હા બોલો બોલો.
મારી વાત તો વાપર તો ખરા પેલા.
હા બોલો.
હા ધારો હ
અચ્છા
હા તે ધરો રાખવાની ને ઈંડા ગોદવાના આવું.
ધારો ગોદું તે તમે જમ આમ એટલે પાછો ફેર તું લેવા આવ્યો.
હા કાકાજી રોતા ના હોય
સાયકલ લેવા
હાલ તો હાલો.
અલ્યા પાછું સાયકલ મને જબ્બર ચાલ્યું હેલા સાયકલ જાય તેલ લેવા બાટલાનું કયું થાય બેને ચોકન જ્યાં હતા.
સાયકલ હાલ દો કે પણ લીધ. હા
અરે આ બાટલાનું પાછું
બેરા બાટલો મીટિંગ હાલ દેતું.
પેલા સાયકલ લાવો કે સાયકલ લાવશું તાન બાટલો લાવશું કે સાયકલ લે ને બાટલો સાયકલ ઉપર મેલશું તાનું.
વાત થઈ ગયેલી એ બાટલાની.
પણ સાયકલ તો મને પાછી નાખ્યા આલી હ.
અરે ગમે તે કહો સાયકલ લાવો તો હું બાટલો મેલીને લાવું સાયકલ ઉપર.
પૈસા લઈ ગયો હન અને આ વળી આવડું મને વેટાળે હ.
એ તો વાત થઈ ગઈ બાટલાની.
ઘટોજી લઈ ગયા સાયકલ ઘટોજી.
મોન તો મોને નહીં કાકા આ મોને નહીં પાવ જોઈએ છે એન્ડો બેન્ડો હંતારી ના હોય ને આ પાછું ઘટ્યું બહુ આમું
પણ ઈંડા તો જો ચોકે ને હંતારે એવા.
હા એના હુની સાયકલ દેખાય, હુની સાયકલ
ઈંડા ચોક ચોકી જો કે આશા આશા.
આમ થોડી મદદ તો કર.
દેખાય એવી હે.
એ એ એ હાર કર
ઓ ભરા ઈંડા ગોદું.
એના નહીં આ ધરો ખોડવાની ધરો.
આ ધરો છો.
ગટાજી આ આ ગગાજી સાયકલ નું કરો કોક હાલ હાલ દો ઘેર રાખ.
હા
પણ સાયકલ તો હું લઈ ગયો છું.
અમુક પી ગયા હશે વેચીને.
હા હું કદી ને અડતોય નહીં હું પીજો હોય તાણે.
અરે હોય તમે તો ભગત હો
અલે બેરા આપણે પીતા હોય એટલે બધા ના પીતા હોય.
અને વાપરો જો કાકાજી મારો ભાઈબંધ કાલ મને મળ્યો તો
એવું હોય
તેમાં હું શું કરતા ભાઈ તમને મળે હોય તો
એને મને કીધું છે એ ભુવાબાનો યોન ઘેર યોને ભુવા બોલાયા છે ત્યાં આવજો સાચું ખોટું થઈ જા.
ભુવાની આ તો ભુવાની વાતો કરવા માંડે ગટોજી બધા. હું શું કરશું?
આપડે હો રાખવી પડશે.
મોનતો ના તું
એટલે તમે કાલ નતા આમ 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 ચપટીઓ વગાડતા હતા મારા આગળ, પણ મારો ભાઈબંધ માધો એ માધો જાતે ફેસલો કરવાનો હોય.
પણ ગમે તે થાય સાયકલ તો આપવી જ પડશે તમારે.
પણ સાયકલ હું લઈ જાઉં તો સાચું ખોટું ખબર પડશે
પણ હાલ દો કે સાયકલ લીધી હોય તો
પણ ગટાજી સાયકલ હાલ તો બચારા રે અઢારસો રૂપિયા લાતા નતા લાગે ગગાજી.
એ બે ઘોડા લાવે તો અઢારસો રૂપિયાની.
તાન એરા ખાતા ને બે દાડા જોજો આ હુકન હેડે બધું ક્યારે બે ફાટી ગયું.
ભૂલે પાડું યાર.
તે કોક કરે ના પાડીએ.
કાકાજી તમે તાર રાતનું દારી ખાઈ લો.
તું થોડું ગોદ.
નહીં ગોદું પેલા પકડજે, ના હોય તો દબાઈ
આ પાવડી બાવડી નાઈ દો, કોઈ ના કૂદો.
નહીં યાર, ના ના, આ તો નહીં મારી એવા જો પાછું જાડા.
દઉં. ઓવા
તમે એવું કરવા આવ્યો એટલે આમ
સાયકલ લેવા, સાયકલ લેવા.
એ નહીં, સાયકલ હાલ દો કે યાર લીધી હોય તો.
પણ ડેરા મેં તમે આ ગગલા નથી લેવા બે જણા તમે.
એ એ અમાર ઉપર આવ્યો, અમાર ઘેર આવ્યો તું.
એ આઈ ના અમાર ઘેર તો બે જો કોક કરો.
ચમ તું લાવજે કોઈ ગોદ.
અલે મેલકલે ડેરા પાવડું નાખ સાઈડમાં.
મેલો મેલો.
અને યુવાન મેલવા નહીં ભોય મેલ.
ગગા હોપળો આમ
હા એમ કે
તમારે તારા ફેસલો લેવાનો છે. જો મને તો મારો ભાઈબંધ માથું એટલે મારો જૂનો મિત્ર બચપનનો આવડો નેના હતા, ચડ્ડી અંગાત પહેરતા જણ જણા હતા એટલે બરોબર.
ચડીઓ પહેરતા હોય કે ગમે તે પહેરતા હોય.
તાણ
અરે તો તાલ કરતા નહીં હરીએ નહીં ચાલે, ચોરી તો આપણે કરીએ સાયકલ.
એ નહીં, એમ ખબર ના. અને ભુવા બોલાવશી તો શું કરશું? હા વાણ સમજાવવા પડશે.
ગગાજી સમજા. ગગાજી આવો કે આ બાજુ હોય હોય ઘટું કમ ઘટું. શું કહેતો ઘટું?
એ તો કહે કે સાયકલ હું નહીં લીધી,
હા તેવું કરશે તમે કયો
હું તો ભુવા બેહારું.
વાત વાપરો મારી, ભુવા બુવાની વાત વાપરો. ડેરા તું કહેજે ભુવા બેહારશો નહીં, કોક બિચારો ઘરનો કોક લઈ ગયો છે અને
ભુવા ના બેહારાયો આમાં.
એ નહીં, અઢારસો રૂપિયા આલતો, હું તો ભુવા ના બેહારું.
ખોટું. અરે તમારે તો પૈસા ની આમ ભૂખ એ
અઢારસો ની વાત નહીં, એ નહીં, ફોન અંગાત કોકને ગમત કરી હોય તો તમારા ભાઈ બંધે કોકે.
અઢારસો રૂપિયા મફત આવે,
પણ પૈસા ભૂખ તમારે કયો બીજી કાલ અઢારસો લાવી દેજો.
પણ અઢારસો રૂપિયા મફત આવે છે, હું એમ કઉ છું.
આ તો નહીં મોની વાપરો.
અલ્યા મફત ની વાત નહીં, તમે હું કહું ખબરો પેલા કે તમે ભુવા બેહારશો અને કોઈક ઘર હોય આપણા ઘર વાળા તમારે રહ્યો કે કે રમત કરી છે તો
હમ હમ
હા ગમત.
તે ચોટી રહે, રહ્યો ચોટી રહે.
અરે પણ ઘરનો
ચમ
એવું ના કરાય.
હશે તો
માતા એને ચોટશે જઈ.
અરે ગગાજી એવું ના કરાય.
ઘરનો હશે તો છોડ્યો તમારો.
અરે ઘરનું હોય કે બહારનું હોય, પણ આવી તો સાયકલની ચોરી ના કરે કે યાર.
અરે આ તો ગમત કરી હોય તો
અરે ગમે તે આવી કરવાની હોય, બે દાડા થયા યાર આજ તો.
બેરા.
અરે હા ગાગુ એ વાપરો.
અરે મોનતા નહીં, સમજાય ગમે તે થાય.
હું કહું ગગાજી હા વાહ તમે શાંતિ વાત કરો પેલા તો. જો આ ભુવા બુવા પેલા તમે પેલા હા વાર જુઓ, ના હોય તો સાયકલ તો બીજી લાવી દેજો અને આ સાયકલમાં કોઈ શિયારે નતું.
ચાર પાંચ દાડા વાટ જુઓ.
તમે શું કીધું?
વાર જુઓ. હા
બ્લેક ગોરા
હા બ્લેક ઘોડા પણ વાટ જુઓ.
હાર બ્લેક ગોળા
તમે બેહારતા ના, અમાર ભાઈબંધ જોડે સાયકલ પડી હ,
તો આપણે તમારે સાયકલ જોવા ને અમાર ભાઈબંધ જોડે પડીએ હીરો અમને હાલતો હતો પણ અમારે આવડતી નથી, અમે લાઈન કરીએ એ તમને અપાઈ દઈએ બરાબર કાલ.
સાયકલ કાયદેસર સાયકલ હતું,
ચમ કે અમે ઘેર રહેતા નહીં.
પણ બ્લેક ગોરા.
હા બ્લેક ગોળા બ્લેક ગોળા
બ્લેક ઘોડા જ છે એના જોડે.
હમ બ્લેક જ જો આપડે ફાઈનલ, નકર જો હયા
હા તે તમને અપાઈ દે પણ ફાઈનલ ફાઈનલ.
નહીં
ફાઈનલ
બરાબર ને.
યાર.
એવી વાત નહીં, આ તો ઘરનો કોઈક બાપરો ભરાઈ દે એટલા માટે તમને કહીએ ને કે અમે તો હું અમે તો તમારી મદદ કરવા નીકળીએ ને કે અમે ચોરીએ જે કહીએ એ વાત સાચી.
અલ્યા પણ યાર ઘરનું હોય કે બહારનું હોય, એને ઘરનું હોય બહારનું હોય, પણ આવું ના કરે કે યાર.
આવો આવો પેલા ઘટાજીની વાત કરીએ આપડે.
હા જો જો હું કહું ડેરા ઓ ભર આ સાયકલ કોક કરીને આપણે માધુજી ઘેર મેં લેવશું.
હા હા એ તો કરીએ પેલા. હું કરું ગગાજી, ભુવા ના બેહારું ને તો નહીં આલ્યું, કલર કરી દઈએ આપડે અને લઈ દઈએ.
એટલે આ કલર આ માતા બાતા મિલ છે તો આપણો કલર નીકળી જાય બધો
અલે આપડે ના પાડીએ ની હોન છે તો થઈ પડશે પછી.
એવું. લાલા કાકાજી અત્યારે તો મને ખાડો ગોદીને ના હોય તો અંદર ગાલ દો, કાલ સાયકલ લાવજો. હો બ્રક બેરા થયા આખું.
આગા આગા જોઈ આ સાયકલ લઈ ગયા તે કેવા આગા
કોને બેરા હું કોમ
અરે સાયકલ સાયકલ કઈ ના ગગલા માથું ચડાવ્યું.
આગા જોઈ.
અલ્યા અલ્યા હું લીધી હતા હું તમે ઓમ જ્યાં શેઠા મારાથી ત્યાં નહીં ગોદે જતો, સાયકલ લીધું હું લ્યા ગોદું કયો
હાલ દો કી યાર, હાલ દો કુ.
સાયકલ ત્યાં કની લીધી હે?
એ મને ખબર.
તાન આ ગગાજી આપણે વાતો કરી રે તો ચમ એકલા એકલા ગોદી દો.
તમે તો એકલા જતા રહ્યા, મને એમ કહો પેલા તમે.
તમારે ત્યાં તમે કહો ખોંચી કૂટતા હતા ને,
કોનજી નતું, સાયકલ ની જ વાત હતી. એટલે કોઈ ગટાજી જ લીધી.
સાયકલ ની જ વાત સાયકલ માટે તો દસી થી અમે રોટલો ખાધો નહીં, હું કઈ ગયેલો કાલનો પડ્યો તો એ રહ્યો કાલ. બોલો એને ઘાત આબુ પડ્યું ગગાના કે સાયકલ હેડ લઈ આલી
પણ કેટલી પણ કેટલી વખત સમજાવું બેરા તને, હું નહીં લીધી યાર,
નહીં લીધી ને તમે કહી દો મને. જો ગગા વાહ એ એવું જ લાગે નહીં ડેરા, સાચું કહેતો નહીં લાગતો.
ફાઇનલ નહીં લીધી?
ફાઇનલ નહીં લીધી.
ફાઇનલ ફાઇનલ ચમ કા એનું
ખાઈ લો એન્ડોન સોગન.
અલે રોજ કાક પમદારે ખવડાવતી લે
અરે એંડા
આ એને માર હારી
લે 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 ખાઈ લઉં, ઓમ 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 ખાઈ લઉં.
એ ભરો અરે અરે એંડા આબુ બે એંડા હું સોગન ખો હમણાં હુકાઈ જતી એ બે બે જહી લે ગટાજી.
એ નહીં સોગન યાર.
હવે તો પોણી આલ્યું નહીં,
અલ્યા પેલી વખતે સોગન નથી ખાધી યાર.
કે અમે તને જૂઠી સોગાનો ખાઈ ખાઈને તો ઈંડા બધા નહીં ને નહીં.
હા જોજો
એક એંડો આટલા ને એક એંડો પેલા શેઠા.
ત્યાં તો ગોત કરવાનું બાકી છે, એટલે મેં પોણી વાળો પેલવાથી પોણી આવે, આપણે બે દાડા પોણી વાળવાનું છે પાછું.
હારું હેડો તો આપણે તમારે શેતમ જોઈએ ના હોય તો
કાર વેલો એંડો સોગન ખાઈ અલે તમે ના લે સોગન ખો એંડાની.
આ એંડા ચોકન તમે સાયકલ લીધી હોય,
બોલો કાકા. અરે રાખત તમે તો ફાઇનલ ને
તો ફાઇનલ નહીં લીધી ને?
જમણાથી ખાવું, જમણાથી ખાવું
નહીં લીધી ને?
માથા ઉપર મેલીને કહો.
નહીં લીધી, જમણાથી સોગન ખાઉં છું, નહીં લીધી મેં સાયકલ.
નહીં લીધી ને? હા રેડો તાર.
અને ના કાકા જો પાછો તું ભૂલ,
ચોટીની સોગન.
હા
મારો ભાઈબંધ માથા યાદ રાતે તમને કીધું છે, મને ફોન કર્યો તો
હા હા.
હેલો ગટાજી, અમે તો જીએ તાન, તમે ગોદો તાન એંડા.
વફરો ડેરા બેરા કાકા તું એવો વફર ભાઈ, જો મારા ભાઈ એમ રાખતા ના યાર.
હા
હા હું તો શોખન તમે ખવડાવ ઈંડો ના
હારું હેડો અમે જઈએ મોર થાય.
સાયકલ બાયકલ દેખાત બાપ આઈને કહી દેજો ગગાજી. ગગાજી હેડો,
હે ચોક નજરમાં આવશે તો હું ઓળખી જ હોય તો તમને ફોન કરું.
ગગાજી આવો.
હા આવજો તાન.
ગગાજી શાંતિથી આજ રાતે ખાઈને હુઈ જજો, સાયકલની ચિંતામાં રહેતા ના, બરાબર?
હાય કંટાળી ગયો અમે તો, કેટલા જણા આવીને છે, કાલ આવ્યો તો ને આજે આવ્યો હન. મને તો મારા ભાઈ માથું ફોન કરવા દે, કાલ જ નંબર એને આલ્યો છે ને આપણો તો. હા રહ્યું ઉપર તો ચમ નહીં. હલો
હલો,
માથું બોલ્યો,
હા બોલો ભાઈ, કોણ બોલ્યો?
તાર ભાઈ બન ઘટો બોલું યાર, તમ નંબર એડ નતો કર્યો?
અલે બોલ બોલ ગટા બોલ.
આ કાલ મેં તને જે વાત કરી હતી ને એ ગગલો પાછો આજ પેલા ડેરા બેરા લઈને ફેર મારતો ઇન્ડોમાં આવ્યો હતો.
હા, કોણ આવ્યો તો?
અરે પેલો ગગો
ગગો આવ્યો તો?
હો,
હું માટે આવ્યો તો રે?
હા પેલું સાયકલ તું લઈ ગયો, આખા ગામમાં ઠંડીનો પીટા આવ્યો હો.
ઓવો ઓવો.
કેવું કરવાનું હો?
એ તો હું તને આજ ભુવાન ફોન કર્યો ને, હું તને ફોન કર્યો રાતે, અમે બેહારવાના તો શું છે.
એ ગોઠવજે. આ તો ડેરિયું ને બેરિયું આ તો હંગાત પાછો નાટક કરતો હતો વધારાનું.
એટલે ભુવાજી અગિયાર જણ બાધા હાલી હતી, હું ફોન કરેલો નહીં.
હા.
ઓહો, અગિયાર જણ બાધા હતી ને મારે.
હો હો.
એટલે આજ અગિયારમો દાડો થઈ ગયો.
થઈ ગયો?
ઓહો.
તો મને ફોન કરીને ભાઈને બોલાવજે, ખબર પડે.
હા, હું ફોન કરું તને હેડ.
હો, કે લોહી પી જશે મારા ઓળશા, કોઈ ઈંડા નેદવા દેતા નહીં કોઈ નહીં.
હા, એ ભુવાજી જબરજસ્ત શું લ્યા, એનો ફેસલો લાવી દે હેડ ને ભાઈ.
ઓલે ગગલા તો ઈવન પછી તણે તણે ભેગા થાય ને એટલે ઈવન પછી વાત કરીએ આપણે બે જણા ભેગા થઈને.
એ તો બોલાવશું, ભાતા બોલાવશે રૂબરૂ એને.
હું બી પૂંછડે ના હળવા.
ઓહો ઓહો.
હાર હેડતા મને ફોન કરજે તું.
હારું હેડ.
હાર મૂકું તા.
હા.
હા લેડા, મને ઘેર જવા દેતા તો માથું.
વા મારું મેહોણા, વાજી જેટુ.